અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસે પોલીસના વાહનોના મુદ્દામાલ વચ્ચે અજાણ્યા શખ્સનો કંકાલ મળી આવ્યો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા વાહનોને હાલ સુરવાડી ગામ ખાતે બ્રિજ નીચે યાર્ડ બનાવી મૂકવામાં આવી રહ્યા છે, જ્યાં પોલીસ દ્વારા જીઆરડીના જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. જો કે આ વચ્ચે બુધવારના વહેલી સવારે પાર્ક કરેલા વાહનની પાસે અંદરના ભાગે એક ઈસમનો ડીકમ્પોઝ થયેલો મૃતદેહ મળી આવ્યો હતો, જે ઈસમ ઉપર એક વાહન નીચે દબાયેલા હાલતમાં હતો. ઘટના અંગે સ્થાનિક લોકો દ્વારા શહેરી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ડીકમ્પોઝ હાલતમાં નરકંકાલ સ્વરૂપે મળી આવ્યા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડ્યા હતા. પ્રાથમિક તપાસ તેણે પહેરેલા કપડાં જોતા ભિક્ષુક જેવી ઈસમ હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે ઈસમ ત્યાં કેવી રીતે પહોંચ્યા અને તેનું મોત ક્યારે અને કેવી રીતે થયું હોઈ શકે તે અંગે વધુ તપાસ પોલીસ દ્વારા સુરત ખાતે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થ ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક પોલીસ દ્વારા અકસ્માતને મોતને ગુનો નોંધી તપાસ આરંભી હતી. પોલીસ મુદ્દામાલ વાહન નીચે દબાયેલા મૃતદેહ કોના છે જેનો જવાબ શોધવા પોલીસ દ્વારા છેલ્લા 1 અથવા 2 મહિનાથી ગુમ થયેલા ઈસમો અંગેની વિગતો મેળવવાની શરૂઆત કરી હતી, ત્યારે રાત્રિના અંધારા તાર ફેન્સિંગ કૂદીને કોઈ રીતે અંદર પ્રવેશ્યો હતો, જેના ઉપર વાહન પડ્યું અને તેના કારણે દબાઈ જતા મોત નીપજ્યું હોવાનું પણ શંકા ઊભી થઈ હતી. પ્રાથમિક અજાણ્યા ઈસમ કોણ છે અને તેની ઉંમર જણાવવા ઉપરાંત પોલીસ દ્વારા તેની ઓળખ મેળવવા માટે ડીએનએ પણ તેના મેળવશે, જેની ભવિષ્યમાં તેની ઓળખ થાય તો તેના પરિજનો સાથે ડીએનએ મેચ કરી તેની સાચી ઓળખ કરી શકાય. પોલીસ માટે હાલ કોયડો મૃતક ઈસમ કોણ છે અને તેને ત્યાં કેવી રીતે પહોંચ્યો તે બની રહ્યો છે, ત્યારે પોલીસ આ વિસ્તારમાં ટેકનિકલ સર્વન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સને એક્ટિવ કરી વધુ તપાસ આરંભી હતી.